હવામાન વિભાગની આગાહીને લઈ જામનગર જિલ્લાના વાતાવરણમાં છેલ્લા 5 દિવસથી બદલાવ જોવા મળી રહ્યો છે. મોટાભાગે જામજોધપુર અને લાલપુર પંથકમાં કમોસમી વરસાદ ત્રાટકી રહ્યો છે, ત્યારે ખેડૂતોની માઠી દશા થઈ છે. એક બાજુ ઉનાળા પાકનું ખેતરમાં વાવેતર થયેલું છે. આવી સ્થિતિ વચ્ચે વરસાદ વેરી બનતા ખેડૂતોને પાકમાં મોટા પાયે નુકસાન આવે તેવું ખેડૂતો દાવો કરી રહ્યા છે.
આમ ચેતનભાઈ ભાલોડિયા, ગામ લાલપુર, જિલ્લો જામનગર. અમારે હમણાં કે જે વરસાદ આવ્યો 2-2.5 ઇંચ જેવો, મારે 5 વીઘાનું બાજરાનું વાવેતર હતું. એમાં મારે 60% જેવી નુકસાની છે. જે આ તમે જોઈ શકો છો, જે આ બાજરાની ડુંડી હોય એમાં જે આ થૂલી હોય દાણો બંધાવાની, તે સાવ ધોવાઈ ગઈ છે અને એ ડુંડું સાવ ફેલ થઈ ગયું છે. એને હિસાબે મારે 60% જેવું નુકસાન થયું છે. 5 વીઘામાં આશરે મેં 30થી 35 હજારનો ખર્ચો કર્યો છે. આ ખર્ચો સરકારને સહાય આપવા નમ્ર અપીલ કરું છું કે સરકાર અમને આમાં કાંઈક સહાય કરે. આમ તમે જોઈ શકો છો, જો બાજરાની થૂલી આમાં સાવ વિખાઈ ગઈ છે. જે આમાં અમુક ઠેકાણા બાજરાની થૂલી છે, અડધા ડુંડા છે ને અડધા નથી. એ રીતની ઘણી નુકસાની છે. 60% જેવી નુકસાની આવી છે અમને. તો આમાં સરકારને વિનંતી કે અમને થોડી ઘણી સહાય આપે તો આમાં ખેડૂત જીવી શકે. આભાર.
ખેડૂતોએ બાજરી, મગ સહિતના પાકનું વાવેતર કર્યું છે. આવા સમયે વાવેતરમાં એકાએક પલટા બાદ હવે વરસાદ આવતા બાજરીમાં લાગેલી થૂલી ધોવાઈ ગઈ છે. આથી ઉત્પાદનમાં 60થી 70% જેટલો ઘટાડો નોંધાય તેવો ખેડૂતો દાવો કરી રહ્યા છે. મહામૂલી મહેનત અને મોંઘા બિયારણ તેમજ પિયતની તૈયારી કરી બાજરાના પાકને ઉછેર્યો હોય તો આવા સમયે જ વરસાદ ખાબકતા મોટાભાગના બાજરામાં ઉત્પાદનમાં ઘટાડો આવશે. આ ઉપરાંત પવનની થપાટને કારણે ઘણા બાજરાને નુકસાન થયું છે.